તો મહીસાગરમાં ગણતંત્ર પર્વની ઉજવણી કરવા જતા શિક્ષકનું મૃત્યુ થયું છે. બાઇક અને કાર વચ્ચે અકસ્માતમાં બાઇક સવાર શિક્ષકનું મૃત્યુ થયું. બાબલિયા બોરવાઈ રોડ પાસે કુંભાઈડી ગામ પાસે દુર્ઘટના ઘટી છે. વાઢેલા પ્રાથમિક શાળાના શિક્ષક રાજુભાઈનું અકસ્માતમાં મોત થયું છે. બાકોર પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા વિશાલ પારેખ ફોન લાઈન પર જોડાયા છે. વિશાલ, ગણતંત્ર પર્વની ઉજવણી કરતા કરવા જતા શિક્ષકનું મૃત્યુ થયું છે માર્ગ અકસ્માતમાં, શું વિગત?
જી નેહા, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં વહેલી સવારે જે સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં જતા એક શિક્ષકનું માર્ગ અકસ્માતમાં મોત નીપજ્યું હતું. કહી શકાય કે બાબલિયા બોરવાઈ રોડ ઉપર કુંભરવાડી પાસે આ ઘટના ઘટી હતી. બાઇક અને કાર વચ્ચે એકાએક અકસ્માત થતા બાઇક સવાર જે શિક્ષક હતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. વઢેરા પ્રાથમિક શાળામાં આ જે શિક્ષક છે તે રાજુભાઈ ફરજ નિભાવતા હતા. ત્યારે ઘરેથી જે સ્વતંત્ર પર્વની ઉજવણી માટે શાળાએ જતા હતા તે દરમિયાન આ ઘટના ઘટી હતી. અત્યારે સ્થાનિક બાકોર પોલીસને જાણ કરતા આ ઘટના સ્થળે પોલીસ આવી હતી અને એકસો આઠ મારફતે તેમને હોસ્પિટલ પણ લઈ જવામાં આવ્યા હતા. જી.
બિલકુલ વિશાલ, જાણકારી બદલ આભાર.